અમે કાલે ફોન કર્યો ને,
હેનો?
હા, વાળંદ બાપુનું વાળ કાપવા બાબતનું.
હા.
અરે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ છે.
ના ના ભાઈ, એમાં શું છે, કાર્ડ બદલી નાખો ને.
ના, મારી ભૂલ થઈ ગઈ.
છો અને આવા જાતિવાદી નાલાયકોને સબક શીખવાડતા શીખી ગયા છો. આવી જ રીતે લડતું રહેવાનું છે. કોઈ પણ જાતિવાદી માનસિકતાઓવાળા કીડા હોય ને એને મૂકવાનું થતા જ નથી. સાંભળો,
હલો.
હા વસંતભાઈ, હા મનસુખભાઈ બોલું.
હાજી ભાઈ. હા બોલો.
હા, મેં કાલે ફોન કર્યો ને,
હેનો?
હા, વાળંદ બાપુનું વાળ કાપવા બાબતનું.
હા.
અરે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ છે.
ના ના ભાઈ, એમાં શું છે, કાર્ડ બદલી નાખો ને.
ના, મારી ભૂલ થઈ ગઈ.
હા.
તમારી માફી માગી લો, બરોબર?
મારી ક્યાં માફી માંગવાની, સમાજની માંગવાની ભાઈ, મારે શું છે?
હા તો આ સમાજની માફી માગી લઉં, તમારા સમાજની માફી માગું.
હા તમે, હા તો તમને મેં પહેલા જ સમજાવ્યા હતા કે કાયદો રહ્યો ને એ સર્વોપરી છે, કિંગનો કિંગ છે, પણ ના ના કાયદો ખીલા મારી દે.
અને મારી હશે,
તો હજી તો એ તો કે એકાદો કોક આવ્યું છે તો ફરિયાદી દાખલ કરાવી છે.
હા હશે ભાઈ, હશે. મારી ભાઈ આવું છે. હા બરોબર, મારી 60 વર્ષની ઉંમર છે, મારે આ પેલો રેકોર્ડ છે.
તો પણ 60 વર્ષની બુદ્ધિ ક્યાં તળિયે છે?
હવે જે કઈ છે ભાઈ, માફ કરી દો.
હું ક્યાં માફ કરવા વાળો, હું કોણ?
હા તો તમારા સમાજ વતી માફી માગું, તમારા સમાજની માફી માગી લઉં, બીજું હું?
બાકી મને તો કાંઈ વાંધો ન હોય તમ તારે. તમે જો આ દેશની અંદર બધા સ્વતંત્ર છે, સ્વતંત્રતાની દ્રષ્ટિએ જેને સારું લાગે એવા શબ્દોનો ઉલ્લેખ કરે, પણ કોકને તકલીફ થાય એવું ન કરાય. અને મેં તમને સમજાવ્યા હતા, ફોન જ્યારે તમે કર્યો મને ત્યારે મેં તમને ઘણા સમજાવ્યા, પણ તમે એમ કહેતા હતા કે અમે કાર્ડ બદલી નાખ્યું, તો હું વાંધો નહીં એવું કરજો, બરાબર?
નહીં નહીં ભાઈ, ભૂલ થઈ ગઈ. હા ભૂલ થઈ ગઈ ભાઈ, હા ભૂલ થઈ ગઈ ભાઈ, બધું હું કાંઈ વાંધો નહીં. હા ભાઈ, હવે ભૂલ થઈ ગઈ.
એટલે આ તો પછી એમ છે મારા વાલા.
હા હા હા, ભૂલ થઈ ગઈ ભાઈ.
હા ભૂલ થઈ ગઈ તો હવે બીજી વાર ધ્યાન રાખજો, કોઈ ગડી જાય નકર.
હા હા હા, જય માતાજી.
હા, જય માતાજી.
ખોટે ખોટી હવા કરી અને ફાવે એવું બોલી પછી સમાજ છોટે અને આપણી ફાટે, તો પહેલેથી જ બોલવામાં ધ્યાન રખાય. આ ગીર ગઢડાથી જે ફોન આવ્યો હતો કે અમને ફાવે એના વાળ કાપી અને દાઢીઓ કરી, એ મનસુખભાઈનો પાછો ફોન આવ્યો અને ભાઈ માફી માંગે છે. એણે એવું કીધું કે હું 60 વર્ષનો છું, હવે આ 60 વર્ષના ગઢા થાય ને તો એ હાળા બુદ્ધિયું નથી આવતી. બોલો, આ હું સમાજ માટે કામ લાગવાના અને જિંદગી આખી બસ આ જ કર્યું હોય. ઠીક છે, હવે જે થયું પણ સમાજે એને બહુ સારો સબક શીખવાડ્યો કે 2 દિવસની અંદર ભાઈની શાન ઠેકાણે આવી ગઈ. અને આવી જ રીતે આ હલકી માનસિકતાવાળા અને જાતિવાદી નાલાયકો હોય ને એને સમાજે ભાન લાવવી જ જોઈએ. એટલે એને ખબર પડે કે હવે આ દબાયેલો કચડાયેલો સમાજ જે પેલા હતો ને એવો નથી રહ્યો. હવે આ સોંટે ને તો પછી આપણે દબાઈ જઈને આપણી ફાટી રહી છે. એટલે સમાજને પણ હું ધન્યવાદ કહીશ કે તમે લડતા શીખી ગયા છો અને આવા જાતિવાદી નાલાયકોને સબક શીખવાડતા શીખી ગયા છો. આવી જ રીતે લડતું રહેવાનું.